દાતાશ્રીના બાળકના જન્મદિવસ નિમિત્તે ની સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગો તથા અંધજનોને ધાબળા અને ફૂડ પેકેટનું વિતરણ. વડોદરા ની સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીના બાળકના જન્મદિવસ નિમિત્તે વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગરીબ દિવ્યાંગો તથા અંધજનોને ધાબળા અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર સલીમભાઈ વોરાએ જણાવ્યું હતું કે જન્મદિવસ, મેરેજ એનિવર્સરી સહિતના પ્રસંગો આનંદ અને ઉજવણી સાથે સાથે ગરીબો, દિવ્યાંગો અને અંધજનોની સેવા સાથે ઉજવવા જોઈએ. સમાજના સુખાકારી માટેની આ સેવા કાર્ય પરોપકારનો શ્રેષ્ઠ માર્ગ છે તેવી અપીલ પણ તેમણે કરી હતી. આ આયોજન પ્રસંગે ખાસ મહેમાન તરીકે સામાજિક કાર્યકર્તા અરવિંદભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. ની સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દાતાઓના સહકારથી આવી જ રીતે જરૂરિયાતમંદોને મદદરૂપ થતું રહે છે.
આજે આયોજન કરવામાં આવ્યું હતું કાર્ય, જેમાં કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે મોક્સીના શ્રી મોહિતભાઈ એક બાળકને 16મો જન્મદિવસ હતો. એ નિમિત્તે એના પપ્પા અને મમ્મી આવીને દિવ્યાંગોને કેવડવા ખાતે 25 બ્લેન્કેટ વિતરણ કર્યું, ફૂડ પેકેટ આપ્યું. સમાજે આ મોહિતની પ્રેરણા લેવા જેવી છે કે આટલો નાનો બાળક અંધજનોને, દિવ્યાંગોને દાન કરે અને શુભેચ્છાઓ પાઠવે. અમારા કેવડાબાગના અંધજનોના આશીર્વાદ છે કે તે સુખી રહે અને સમાજ આની પ્રેરણા લઈને આ કાર્યમાં જોડાય. કારણ કે ઘણી જગ્યાએ શું છે, જે બર્થડે હોય પાર્ટી કે બીજી કોઈ પાર્ટી, એમાં ઘણા વ્યર્થ ખર્ચા કરતા હોય છે, પણ આ પરિવારોને સાચવે તો એમનું જીવન નિર્વાહ ચાલે, વ્યવસાયમાં મદદરૂપ થાય અને એમને સમાજને આશીર્વાદ મળે. આભાર.
હા, આજ આપનો જન્મદિવસ હતો અને જન્મદિવસે આપને જે કીટ વિતરણ કરવામાં આવી છે ધાબળાની તથા ફૂડ પેકેટની, શું કહેશો આપ?
મને આજે મારા જન્મદિવસ નિમિત્તે દાન કરવાની ઈચ્છા થઈ તો મેં મારી રીતે દાન કર્યું. મને બહુ ખુશી મળી દાન કરીને. આવું દાન કરવાની બીજાને પણ ઈચ્છા થાય તે માટે મેં આજે દાન કર્યું.
આપ આજના યુગના છોકરાઓને શું સંદેશ આપવા માંગો છો?
હું એવો સંદેશ આપવા માગું છું કે જે પોતાની જન્મદિવસ નિમિત્તે પોતાના માતા પિતા સાથે મોંઘી મોંઘી વસ્તુ માગે એની જગ્યાએ આવું ગરીબોને અને અપંગ લોકોને દાન કરે.
હા.
આજે આપના સુપુત્ર દીકરાની આજે જન્મદિવસ હતો, શું કહેશો આપ આજની જનરેશનને અને આજના યુગના છોકરાઓને?
આજના બાળકોને હું એ જ કહેવા માગું છું કે દર આવી રીતે બર્થડે હોય તો ઉજવીને ખર્ચો કરાવે છે, એના માટે એના કરતાં આવી રીતના આવીને ગરીબો સાથે બેસે, અપંગ લોકો સાથે આવી રીતના વાતચીત કરે તો એમને કંઈ પ્રેરણા મળે.
શું આપ ઉપદેશ આપવા માંગો છો આજના યુગમાં કે જે ઘણા છોકરાઓ જે મોટી મોટી પાર્ટીઓ કરી રહ્યા હોય છે, પણ આપ શું આપના દીકરાના જન્મદિવસ આજે જે કીટનું વિતરણ કરી અને એક જે કાર્ય કર્યું છે, શું કહેવા માંગશે એના માટે તમે?
જે આ કાર્ય કરવાથી જે ખુશી મળે છે એ મને બર્થડે ઉજવવામાં અને આવી રીતના ખર્ચા કરવામાં નથી મળતી.
આપનું શુભ નામ?
રેખાબેન સોલંકી.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.